બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. દરેક મિત્રોનું આપણું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. બોલો, તમે કઈ બોલવાનું છે? એમ બોલો. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ઉનાળાની સિઝન ચાલી રહી છે, તાપ પડી રહ્યો છે, તો અત્યારે સરસ મજાનો વરિયાળીનો શરબત પીઓ, લીંબુ શરબત પીઓ, લીંબુનું પાણી બનાવીને પીઓ, પછી ફુદીનાનો શરબત, પછી મસાલા જીરા. ઉનાળાથી, ગરમીથી ને લૂથી બચવા માટે ઠંડુ પીણાનો ઉપયોગ વધારો ને ઠંડુ પીણું પીઓ, જેથી કરી આપણા શરીરની અંદર કોઈ પાણીની કમી ન રહે ને આપણું આરોગ્ય જળવાઈ રહે ને કોલેસ્ટ્રોલ ઓછું ન થાય. અત્યારે ટેટી ખાઓ, સાકર ટેટી, સાકર ટેટીને સાકર ટેટીને નહીં, સાકર ટેટીને તરબૂચ ન કહેવાય. સાકર ટેટીને ચીબરી પણ કહેવામાં આવે છે. બીજા શબ્દમાં ટેટી કહેવામાં આવે છે. ત્યાર પછી તરબૂચ, તરબૂચને ઇંગ્લિશમાં મિલન કહેવામાં આવે છે. મિલન એટલે તરબૂચ. ટેટી, સક્કર ટેટી, સક્કર ટેટી કહેવામાં આવે છે. ગામડાના ગ્રામ્ય વિસ્તારમાં સાકર ટેટીને ચીબરી પણ કહેવામાં આવે છે. ચીબરી ઘણી ઘણી જગ્યાએ ગ્રામ્ય વિસ્તારમાં અમારે જવાનું થતું હોય છે ત્યારે ચીબરી પણ કહેવામાં આવે છે અને ચીબરી કહેતા હોય છે એ લોકો કે આ ને ખરેખર સાકર ટેટી કહેવાય, એ ટેટી કહેવાય. ટેટી, સાકર ટેટી, ચીબરી.
નારિયેળના પાણી પીઓ. નારિયેળના પાણી પીઓ, બહુ અત્યારે હેલ્ધી માટે ને આરોગ્ય માટે બહુ સરસ છે નારિયેળનું પાણી પીવું. તો નારિયેળના પાણીનું સેવન વધારો. અત્યારે ગરમીમાં ચા ઓછો પીવો, જેથી બને એટલો ઓછો પીવો જોઈએ ચા, કારણ કે ચા વસ્તુ છે એ ઉનાળામાં છે ને આરોગ્ય માટે બરોબર ન કહેવાય. એટલે જેમ બને એમ ચા સવાર સાંજ પીવો જોઈએ અથવા તો દિવસમાં 3થી 4 વખત પીવો જોઈએ. તેનાથી આરોગ્ય સારું જળવાઈ રહે. ને કોઈ કામ ન હોય તો 1થી 5 વાગ્યા લગીન આરામથી સૂવો. અત્યારે ઉનાળો ચાલુ રહ્યો છે, તડકામાં બહાર નીકળવાનું ટાળો. 1થી 5 વાગ્યા સુધી તમારે ઘરે પંખો ચાલુ કરીને, એસી ચાલુ કરીને આરામ કરો. 5 વાગ્યા પછી તમે બહાર નીકળવાનું રાખો. ને તમારે બહુ કામકાજ હોય તો સવારમાં કામકાજ બધી પૂરું કરી નાખો. 8 વાગ્યાથી 12 વાગ્યા લગી દરેક કામ પતાવી લ્યો. આરોગ્ય બચાવવા માટે 1થી 5 વાગ્યા સુધીનો આરામ કરો. 6 વાગ્યા પછી કામ કરવાનું ચાલુ રાખો. અમારી ચેનલ કેવી લાગી? અમારી ચેનલને લાઈક કરજો, આગળ શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશોમાં. એક સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. વધુમાં વધુ સબસ્ક્રાઈબર કરો ને વધુમાં વધુ શેર કરો. અમારો બ્લોગ, અમારો વિડીયો અહીંથી પૂરો થાય છે. આવતીકાલે નવો વિડીયો, નવો બ્લોગ આવશે. આભાર.